શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને સત્તર ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને અઢારમો ભાગ સાંભળીશું. હરિ નારદજી કહે છે, હે વિષ્ણુ શિષ્ય મહાપ્રાજ્ઞ તાત વિધાત, આપને નમસ્કાર છે. હે કૃપાનિધે, આપના મુખથી આ અદ્ભુત કથા મને સાંભળવા મળી છે. હવે હું ભગવાન ચંદ્રમૌલીના પરમ મંગલમય તથા સમસ્ત પાપરાશિના વિનાશક વૈવાહિક ચરિત્રનું શ્રવણ કરવા ચાહું છું. મંગલ પત્રિકા મેળવીને મહાદેવજીએ શું કર્યું? પરમાત્મા શંકરની એ દિવ્ય કથા મને સંભળાવો. બ્રહ્માજી કહે છે, હે બેટા, તમે બહુ બુદ્ધિમાન છો. ભગવાન શંકરના યશનું શ્રવણ કરો. મંગલ પત્રિકા પ્રાપ્ત કર્યા પછી ભગવાન શંકરે જે કાંઈ કર્યું તે બતાવી રહ્યો છું. ભગવાન શિવ એ મંગલ પત્રિકાને પ્રસન્નતાપૂર્વક હાથમાં લઈને હૃદયમાં બહુ હર્ષનો અનુભવ કરતા કરતા હસવા માંડ્યા. પછી એ ભગવાને એ પત્રિકા લાવનારાઓનું સન્માન કર્યું. તત્પશ્ચાત એને વાંચીને વિધિપૂર્વક સ્વીકાર કર્યો. એ પછી હિમાલયને ત્યાંથી આવેલા લોકોને બહુ આદર સન્માન સાથે વિદાય કર્યા. તદંતર એ મુનિઓને કહ્યું, આપ લોકોએ મારા શુભ કાર્યનું સારી પેઠે સંપાદન કર્યું. હવે મેં વિવાહનો સ્વીકાર કરી લીધો છે, તેથી આપ લોકોએ મારા લગ્નમાં આવવું જોઈએ.
ભગવાન શંકરનું આ વચન સાંભળીને તે ઋષિ બહુ પ્રસન્ન થયા અને એમને પ્રણામ અને એમની પરિક્રમા કરીને પોતાના સદભાગ્યની પ્રશંસા કરતા કરતા પોતપોતાના ધામે ગયા. હે મુને, ત્યાર પછી મહાલીલા કરનારા દેવેશ્વર ભગવાન શંભુએ લોકાચારનો આશ્રય લઈને તત્કાળ તમારું સ્મરણ કર્યું. તમે પોતાના સૌભાગ્યની પ્રશંસા કરતા કરતા બહુ પ્રસન્નતાની સાથે ત્યાં પહોંચ્યા અને મસ્તક નમાવીને પ્રણામ કરીને હાથ જોડીને વિનીત ભાવે ઊભા રહ્યા. ત્યારે ભગવાન શિવે કહ્યું, હે નારદ, તમારા ઉપદેશથી દેવી પાર્વતીએ બહુ ભારે તપસ્યા કરી અને એથી સંતુષ્ટ થઈને મેં એમને વરદાન આપ્યું હતું કે હું પતિ રૂપે તમારું પાણી ગ્રહણ કરીશ. પાર્વતીની ભક્તિ જોઈને હું એમને વશ થઈ ગયો છું, એટલા માટે એમની સાથે લગ્ન કરીશ. સપ્ત ઋષિઓએ લગ્નનું સાધન અને શોધન કરી લીધું છે, તેથી આજથી સાતમા દિવસે મારું લગ્ન થશે. એ અવસર ઉપર લૌકિક રીતિનો આશ્રય લઈને હું મહાન ઉત્સવ કરીશ. હે મુને, તમે વિષ્ણુ વગેરે સર્વ દેવતાઓને, મુનિઓ અને સિદ્ધોને તથા અન્ય લોકોને પણ મારા વતી નિમંત્રિત કરો. બધા લોકો મારા શાસનની ગુરુતા સમજીને પ્રસન્નતા અને ઉત્સાહની સાથે સર્વ રીતે સજધજ બની ઠનીને સ્ત્રી પુત્ર પરિવાર સહિત અહીં આવે. બ્રહ્માજી કહે છે, હે મુને, ભગવાન શંકરની આ આજ્ઞાને શિરોધાર્ય કરીને તમે શીઘ્ર જ સર્વત્ર જઈને એ સર્વને નિમંત્રણ આપી આવ્યા. તત્પશ્ચાત શંભુની પાસે આવીને એમની આજ્ઞા અનુસાર ત્યાં જ રહી ગયા. ભગવાન શિવ પણ એ સર્વ દેવતાઓના આગમનની ઉત્કંઠતાપૂર્વક રાહ જોતા જોતા પોતાના ગણોની સાથે ત્યાં જ રહ્યા.
એમના બધા ગણ બધી જ દિશાઓમાંથી નાચતા નાચતા ત્યાં બહુ મોટા ઉત્સવ કરી રહ્યા હતા. એ દરમિયાન ભગવાન વિષ્ણુ સુંદર વેશ ધારણ કરીને પોતાની પત્ની અને દલબલની સાથે શીઘ્ર જ કૈલાસ પર્વત પર આવ્યા અને ભક્તિભાવથી ભગવાન શિવને પ્રણામ કરીને એમની આજ્ઞા મેળવીને પ્રસન્નતાપૂર્વક ઉત્તમ સ્થાનમાં રહેવા લાગ્યા. એ જ રીતે હું મારા ગણો સાથે સ્વતંત્રતાપૂર્વક શીઘ્ર જ કૈલાસ ગયો અને ભગવાન શંભુને પ્રણામ કરીને પોતાના સેવકો સહિત સાનંદ ત્યાં રહ્યો. ત્યાર પછી ઇન્દ્ર વગેરે લોકપાલો અને એમની સ્ત્રીઓ આવશ્યક સરસામાન સાથે ખૂબ જ બની ઠનીને સજધજ થઈને ત્યાં આવી એ બધા જ ઉત્સવ કરી રહ્યા હતા. તત્પશ્ચાત મુનિ, નાગ, સિદ્ધ, ઉપદેવતા તથા અન્ય લોકો પણ નિમંત્રિત થઈને ઉત્સવ મનાવતા મનાવતા ત્યાં આવી પહોંચ્યા. એ સમયે મહેશ્વરે ત્યાં આવેલા બધા દેવતા વગેરેનું પૃથક પૃથક સહર્ષ સ્વાગત સત્કાર કર્યા. પછી તો કૈલાસ પર્વત પર બહુ અદ્ભુત અને મહાન ઉત્સવ થવા લાગ્યો. દેવાંગનાઓએ એ અવસર પર યથાયોગ્ય નૃત્ય વગેરે કર્યા. વિષ્ણુ વગેરે જે દેવતા ભગવાન શંભુની વૈવાહિક યાત્રા સંપન્ન કરાવવાને માટે આ સમયે ત્યાં આવ્યા હતા એ બધા યથાસ્થાને રહેવા લાગ્યા. ભગવાન શિવની આજ્ઞા મેળવીને બધા લોકો એમના પ્રત્યેક કાર્યને પોતાનું કાર્ય સમજીને નિયંત્રિત રૂપે કરવા લાગ્યા. એ સમયે સાતેય માતુકાઓ ખૂબ પ્રસન્નતાની સાથે શિવને યથાયોગ્ય આભૂષણો પહેરાવવા લાગી. હે મુનિશ્રેષ્ઠ, પરમેશ્વર ભગવાન શિવનો જે સ્વાભાવિક વેશ હતો તે જ એમની ઈચ્છાથી એમના માટે આભૂષણની સામગ્રી બની ગયો.
એ સમયે ચંદ્રમા સ્વયં એમના મુકુટ પર જઈને બિરાજમાન થવા લાગ્યા. એમનું જે સુંદર લલાટવર્તી ત્રીજું નેત્ર હતું એ જ જાણે શુભ તિલક બની ગયું. હે મુને, કાનમાં આભૂષણ રૂપે જે બે સર્પ દર્શાવ્યા છે તે વિવિધ પ્રકારના રત્નોથી યુક્ત બે કુંડળ બની ગયા. અન્યાન્ય અંગોમાં સ્થિત સર્પ તે તે અંગોના અતિ રમણીય વિવિધ રત્નમય આભૂષણ થઈ ગયા. એમના શરીર પર જે ભસ્મ લાગેલી હતી એ જ ચંદન વગેરેનો અંગરાગનો બની ગયો અને એમના જે ગજચર્મ વગેરે પરિધાન હતા તે સુંદર દિવ્ય દુકુલ બની ગયા. આ રીતે એમનું રૂપ એટલું સુંદર થઈ ગયું કે એનું વર્ણન કરવું કઠણ છે. એ સાક્ષાત ઈશ્વર તો હતા જ, એમણે પૂરેપૂરું ઐશ્વર્ય પ્રાપ્ત કરી લીધું. તે પછી સમસ્ત દેવતા, યક્ષ, દાનવ, નાગ, પક્ષી, અપ્સરા અને મહર્ષિગણ સૌ ભેગા થઈને ભગવાન શિવ સમીપ ગયા અને મહાન ઉત્સવ કરતા કરતા કહે છે, હે મહાદેવ, હે મહેશ્વર, આપ હવે મહાદેવી ગિરજાને પરણી લાવવા અમારી સાથે ચાલો, ચાલો જ, અમારા ઉપર કૃપા કરો. ત્યાર પછી વિજ્ઞાનથી પ્રસન્ન હૃદયવાળા ભગવાન વિષ્ણુએ ભગવાન શંકરને ભક્તિભાવથી પ્રણામ કરીને ઉપરયુક્ત પ્રસ્તાવને અનુરૂપ જ વાત કહી. ભગવાન વિષ્ણુ કહે છે, હે શરણાગત વત્સલ દેવદેવ, હે મહાદેવ, હે પ્રભુ, આપ તો પોતાના ભક્તજનોનું કાર્ય સિદ્ધ કરનારા છો, તેથી મારું એક નિવેદન સાંભળો. હે કલ્યાણકારી શંભો, આપ ગૃહસૂત્રોક્ત વિધિ અનુસાર ગિરિરાજ પાર્વતી દેવીની સાથે પોતાના વિવાહનું કાર્ય કરાવો. હે હર, તમારા દ્વારા વિવાહની વિધિ સંપાદિત થવાથી તે જ લોકમાં સર્વત્ર વિખ્યાત થઈ જશે. તેથી હે નાથ, તમે કુલધર્મ અનુસાર પ્રેમપૂર્વક મંડપ સ્થાનમાં અને નાંદીમુખ શ્રાદ્ધ કરાવો અને લોકમાં પોતાના યશનો વિસ્તાર કરો.
બ્રહ્માજી કહે છે, હે નારદ, ભગવાન વિષ્ણુના આ કથન પર લોકાચારપરાયણ પરમેશ્વર શંભુએ વિધિપૂર્વક સર્વ કાર્ય કર્યા. એમણે બધા આભ્યુદયિક કાર્ય કરાવવા માટે મને જ અધિકાર આપી દીધો હતો. તેથી ત્યાં મુનિઓની સાથે લઈને મેં આદર અને પ્રસન્નતાની સાથે એ સર્વ કાર્યો સંપન્ન કર્યા. હે મહામુને, એ સમયે કશ્યપ, અત્રિ, વશિષ્ઠ, ગૌતમ, ભાગુરી, ગુરુ કૈણવ, બૃહસ્પતિ, શક્તિ, જમદગ્નિ, પરાશર, માર્કંડેય, શિલાપાક, અરુણાપાલ, અકૃતશ્રમ, અગસ્ત્ય, ચ્યવન, ગર્ગ, શિલાદ, દધીચિ, ઉપમન્યુ, ભરદ્વાજ, અકૃતવ્રણ, પિપ્પલાદ, કુશિક, કૌત્સ તથા શિષ્યો સહિત વ્યાસ આ અને બીજા ઘણા બધા ઋષિ જે ભગવાન શિવ પાસે આવ્યા હતા, મારી પ્રેરણાથી વિધિપૂર્વક ત્યાં આભ્યુદયિક કર્મ કરાવવા લાગ્યા. એ બધા જ વેદોના પારંગત વિદ્વાન હતા. તેથી વેદોક્ત વિધિથી વૈવાહિક મંગલાચાર કરીને ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદના વિવિધ ઉત્તમ સૂક્તો દ્વારા મહેશ્વરની રક્ષા કરવા લાગ્યા. એ બધા ઋષિઓએ બહુ પ્રસન્નતા સાથે ઘણા બધા મંગલ કાર્યો કરાવ્યા. મારી અને શંભુની પ્રેરણાથી એમણે વિઘ્નોની શાંતિ માટે પ્રીતિપૂર્વક ગ્રહોનું અને સમસ્ત મંડલવર્તી દેવતાઓના પૂજન કર્યા. આ સર્વ લૌકિક, વૈદિક તથા યથોચિત રીતે કરીને ભગવાન શિવ બહુ સંતુષ્ટ થયા અને એમણે પ્રસન્નતાપૂર્વક બ્રાહ્મણોને પ્રણામ કર્યા. ત્યાર પછી સર્વેશ્વર મહાદેવ દેવતાઓ તથા બ્રાહ્મણોને આગળ કરી એક ગિરિશ્રેષ્ઠ કૈલાસ પરથી હર્ષપૂર્વક નીકળ્યા. કૈલાસની બહાર જઈને દેવતાઓ અને બ્રાહ્મણોની સાથે ભગવાન શંભુ, જે વિવિધ પ્રકારની લીલાઓ કરનારા છે, સાનંદ ત્યાં ઊભા રહી ગયા. એ સમયે ત્યાં મહેશ્વરના સંતોષના માટે દેવતા વગેરેએ મળીને બહુ મોટો ઉત્સવ કર્યો. વિવિધ પ્રકારના વાઘો વાગ્યા તથા ગાન અને નૃત્ય થયા.
તો અહીંયા શિવપુરાણનો એકસો ને અઢારમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને ઓગણીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.